ગુંજારો સાથે માન્ય હરિભાઈનું આપણે અભિવાદન કરીએ છીએ. આપણે તાળીઓની ગુંજ સાથે આ દૂધ મંડળીના પ્રતિનિધિઓને અભિનંદન આપીએ છીએ એમની સફળતા માટે. બીજા નંબર.
ત્યારે પણ હાજરી સારી હતી, પણ આજે તમે બહુ સંકળાશમાં બેઠા છો, બેની જગ્યાએ ત્રણ ત્રણ જણા બેઠા છો. એટલે હોલ બનાવવો હોય તો હરિભાઈ સાહેબને કહેજો ને, કરશે કંઈ.
વંદન કરું છું. અને મિત્રો, હવે જે પ્રમાણે ડેરી ચાલી રહી છે, જે પડકારો સામે આવી રહ્યા છે, એ જોતા અમારું આખું નિયામક મંડળ જે અમે પરિસ્થિતિ ચિંતા કરી રહ્યા છીએ, એમાં ત્રણ ચાર બાબતો મારે આપને ધ્યાનમાં મૂકવી છે. પહેલી બાબત મને એવી દેખાય છે કે ડેરીને આપણે આધુનિક બનાવવી પડશે. ટેકનોલોજી જે નવી આવી રહી છે એ લાવી અને આપણું ઉત્પાદન ખર્ચ ઘટાડવું પડશે. પહેલો આ એક જરૂરિયાત છે. બીજી જરૂરિયાત આપણી જે મને દેખાય છે એ આપણા ત્યાં લોકો પશુઓ રાખતા થાય, ફરીથી લોકોને આ ધંધા પ્રત્યે ઉત્સાહ જાગે, એનામાં રુચિ આવે, એટલા માટે દૂધના સારા ભાવ આપવા પડશે અને વર્ષના અંતે દૂધનો સારો ભાવ વધારો પણ આપવો પડશે. અને બીજી જે સગવડો છે એ વેટરનરી સર્વિસ હોય કે બીજી બધી સર્વિસો પણ આપણે મહત્તમ આપી અને આ ધંધાને વધુ વિકસાવવો પડશે.